નમસ્તે મિત્રો, હું છું એક વ્યસન મુક્તિ સલાહકાર અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ આપણી જવાબદારી. મિત્રો, આ યુટ્યુબ ચેનલ ઉપર હું અવારનવાર વ્યસનમુક્ત કેમ બનવું એના વિશેના વિડીયો મૂકતો રહું છું. તો જો તમે આ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જે કોઈ વ્યક્તિના પરિવારના સભ્યો વ્યસન મુક્ત બનવા માગતા હોય તે મારી ચેનલ ઉપર આવી વિડીયોઝ જોઈ અને વ્યસનમુક્ત બની શકે. તો આજે આપણે વાત કરીશું કે વ્યસનમુક્ત બનવા માટે દરેક વ્યક્તિએ કેટલાક પરિસ્થિતિઓ, કેટલાક પ્રસંગો અને કેટલીક વસ્તુઓને ટાળવી જોઈએ. એટલે કે કેટલીક પરિસ્થિતિ, પ્રસંગો અને વસ્તુઓ એને આપણે ટાળી દેવી જોઈએ, જેથી કરીને આપણે વ્યસનમુક્ત બની શકીએ. તેવા કયા કયા પ્રસંગો, પરિસ્થિતિઓ છે? તો કે સૌપ્રથમ તો વાત કરીએ કે આપણને સ્ટ્રેસ આપતું હોય એવો દરેક પ્રસંગ આપણે ટાળી દેવો જોઈએ, કે જેમાં સતત સ્ટ્રેસ આપણે લેવો પડતો હોય એવો સ્ટ્રેસ આપતું, માનસિક તાણ આપતો પ્રસંગ આપણે ટાળી દેવો જોઈએ. બીજું કે સખત મહેનતનું કામ કરવું પડે, તો મહેનતનું કામ કરવું પડતું હોય તો એવું સખત મહેનતનું કામ આપણે ટાળી દેવું જોઈએ. આ ઉપરાંત સતત કંટાળો અનુભવાય અથવા તો સતત બેઠાડું જીવન જીવવું પડતું હોય, સતત બેઠાડું જીવન હોય તો આવું બેઠાડું જીવન આપણે ટાળવું જોઈએ, જેથી કરીને આપણે વ્યસનમુક્ત બની શકીએ. આ પરિસ્થિતિઓ આપણને વ્યસનો છોડવામાં બાધારૂપ બનતી હોય છે, તો એને ટાળવી જોઈએ. મિત્રોનો સંગાથ, જે મિત્રો વ્યસની મિત્રો હોય તો એવા મિત્રોનો સંગાથ આપણે ટાળી દેવો જોઈએ, જેથી કરીને પણ આપણે વ્યસનમુક્ત જેમ બને તેમ વહેલી તકે બની શકીએ. પાનના ગલ્લે બેસવાની આદત હોય તો ધીમે ધીમે પાનના ગલ્લે બેસવાની આદત પણ ધીમે ધીમે ટાળી દેવી જોઈએ, જેથી કરીને આપણે વ્યસનમુક્ત બની શકીએ. આ ઉપરાંત પણ કેટલીક ટિપ્સ છે જે આપણે અજમાવવી જોઈએ. સતત કંટાળો અનુભવતા હોય એવો પ્રસંગ ટાળવો જોઈએ, સખત મહેનતનું કામ ટાળવું જોઈએ, સખત સ્ટ્રેસ કરવો પડે તો ટાળવો જોઈએ, પાનના ગલ્લે બેસતા હોય તો ટાળવો જોઈએ, બિનજરૂરી ઉજાગરા કરતા હોય તો ઉજાગરા ન કરવા જોઈએ, એ ટાળી દેવા જોઈએ, બિનજરૂરી રખડપટ્ટી ટાળી દેવી જોઈએ, બિનજરૂરી ખોરાક આપણે લેતા હોય અથવા તો આરોગ્યપ્રદ ખોરાક ન લેતા હોય તો આરોગ્યપ્રદ ખોરાક લેવો જોઈએ. તો આવા અનેક પ્રસંગો આપણે ટાળવા જોઈએ, જેથી કરીને આપણે વ્યસનમુક્ત બની શકીએ. અને વ્યસનમુક્ત બનવામાં આ બધા પ્રસંગો, આ બધી પરિસ્થિતિઓ જેને ટાળવામાં આવી છે, તો આવા ટાળવાના પરિણામે આપણે એનાથી દૂર રહીએ અને આપણે વ્યસનમુક્ત બની શકીએ. તો આવા પ્રસંગોની આપણે વાત કરી છે. હું આ ચેનલ ઉપર આવા જ વિડીયો મૂકતો રહું છું કે જે આપણને વ્યસનમુક્ત બનાવવામાં મદદરૂપ થતા હોય. લોકોને વધુને વધુ વ્યસનમુક્ત બનાવવા એ મારી મુખ્ય ઉદ્દેશ છે અને આ ઉદ્દેશ પરિપૂર્ણ કરવા માટે હું આ ચેનલ ઉપર, જે ગુજરાતી ચેનલ છે જેનું નામ છે આપણી જવાબદારી, તો આ ચેનલ ઉપર હું મારા વિડીયોઝ મૂકતો રહું છું. તો આપ સર્વે પણ આ ચેનલ ઉપર આવો અને વિડીયો નિહાળો. આપના પરિવારમાં જે કોઈ વ્યસનમુક્ત બનવા ઈચ્છતા હોય તેમને આ ચેનલના માધ્યમથી તમે સપોર્ટ કરો એવી નમ્ર વિનંતી સાથે વિરમું છું.